ખાલી દસ દિવસ જશે ને તો એવું લાગશે ધરતી માતા લીલી સાડી પહેરી દીધી. પાણી પર તમારું મોટું હો ભાઈ. તાર મા દીકરી વધે વન જીબી નેટ કરું રોજનું, એ બેન રેમ હરચીને વાપરું વાપરે અને તોય વધે હોદે પપ્પા તો હોય ઘડીક. ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે તમારું વિડીયોમાં. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને રાતે થોડુંક વરસાદ આવ્યો છે ઝરમર ઝરમર, બાકી સવારમાં બિલકુલ આકાશ સાફ છે. એટલે સાફ તો ના બોલી શકાય, પણ કદાચ બપોર પછી વરસાદ આવી પણ શકે. અને વરસાદ વરસાદના દી છ સાત દિવસ થયા છે, એકદમ લે શેઠા લીલા છમ થઈ ગયા. ખાલી દસ દિવસ જશે ને તો એવું લાગશે ધરતી માતા લીલી સાડી પહેરી દીધી. આ બે ત્રણ દિવસ વરસાદના લીધે એટલું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને, બહુ મસ્ત મજા આવે. સવારમાં લાગે ગરમ પાણી કરીને નાવા. કાલે અમુક અમુક જગ્યાએ વરસાદ સારો પડ્યો, અમુક જગ્યાએ તો ઓછો થયો. વાવ સારો પડ્યો, લાખણી ખૂબ સારો પડ્યો. લાખણી તો અતિશય વધારે કહેવાય, કારણ કે ત્રણ કે ચાર કલાકમાં આઠ ઇંચ વરસાદ પડ્યો. ઓછો ના કહેવાય, ઘણો કહેવાય. અડધો કલાક મહેનતની બાદ આજનું આપણું વર્કઆઉટ ખતમ કર્યું. હવે ફટાફટ નાહી લઉં અને જમવાનું બનતું હશે, પછી કામ પર આવવાનું પણ થશે. ઠંડુ વાતાવરણ ખરી, પણ કસરત કરીએ એટલે પરસેવો વળે અને ગરમી ચડે. હે અશ્વિન તો મેં ભાળી હતી બેટી. હા હા હા, ઊભી થા. ભાળે પર તમારું મોટું હો ભાઈ. તાર લા શું શું લા માં વાટ કોલ છે, તું લેતી હતા.
હા, શું પડ્યું?
આરુષી, એ એ આમ તાક લે.
હવે ધમરસ ઉઠતા ચા બિસ્કિટ ખાઈ ફોન આલો, બસ નેટ બંધ કરી દેવો પડે તાર ને કાં તો હમણાં કલાકમાં તો પૂરું. તો આ કે અમે શું નેટ વાપરા? મા દીકરી વધે વન જીબી નેટ કરું રોજનું, એ બેન જેમ હરચીને વાપરું વાપરે, અને તોય વધે હોદે પપ્પા તો હોય ઘડીક રામાયણ મહાભારત. અને સાઈઝ ખબર એક ચેલી ખબર યુટ્યુબમાં એકસો ચુમ્માલીસ એમબીપીએસ, હાવ લો ક્વોલિટી. ત્રણ જણમાંથી એક ફોન છે, આરુષી અને પપ્પા. જેને જેટલો ટાઈમ મળે એટલો દેખે, બાકી પૂરું. ચાક ફોન પડ્યો લઈને જાતી રહે સાની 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 સાની. ઘરમાં કોઈ ના ભાળે અહીંયા ચાલુ કરીને બેસી જાય, અવાજ બિલકુલ નહીં કશું.
અવાજ ના રાખે.
ઓફિસ બાજુ ગાય રોટલી લીધી તે ચમ લીધું મેણી તો પછી
હવે તો લેવરાય દઉં.
એટલે આ પણ એક દાડો રાખો ને ચપ
હવે સોયલો આવશે એટલે વાં લે છે.
તાપ છે ઉપર.
નથી આવવાનો.
પપ્પા ક્યારે દસ દાડો વરસાદ નહીં આવવાનો. ટ્રેક્ટરમાં પ્લાસ્ટિકનું કવર હતું એ લીધું હતું. સારું કે દસ દાડો વરસાદ ના આવે તો બહુ થઈ ગયો. હવે હવે બીજો રાઉન્ડ આવ્યો તેને વાવવાનું બાકી વાવી નાખે. હે બાબુ એ શું
Two thousand years later.
આવ્યો, કારણ કે આ સિલિન્ડર હતા નહીં તો વહેલો આવી ગયો. અને બસ હવે ચા પાણી પીએ ને એક આ તો લીમડો કાપવાનો થશે થોડા ઘણો, કારણ કે ચોમાસું છે, પવન બવન બુમડા આકણે એકલા લસા.
ના.
ઓહો,
આતા બધા.
મોટા ખાવડા એક ત્રણ બે ચાર એમ. વાહ સરસ સરસ. લે આ લીમડો થોડોક આ બાજુ લટ્યો છે ને, બે ત્રણ વર્ષથી છે, પડતો નથી, પણ થોડો થોડો ઉપરથી કાપી દે તો ફોરો થાય, તો પવન ગમે એટલો આવે ને તો આ બાજુ પડે નહીં, અને નીચે ભેંસો માટે છાંયડો કમ્પ્લીટ રે. બસ આ પ્લાન છે. ટાટા.
આ ખાબરું પછી
લાવ તાર
ઉપર આવજો.
એટલે ભાઈ આવો ભેગા વેહ મત કે.
કારણ કે ઉનાળામાં ના કપાય, કારણ કે પછી નીચે ભેંસોમાં ચોયડો થયું એટલે ઉનાળે તો અડાય જ નહીં. ચોમાસું બેહે એટલે તરત કાપી દેવાય. ચોમાસું અમે શિયાળો આવતો, અમે ઉનાળો આવતો ત્યાં સુધી વળી પાછું ફૂટીને કમ્પ્લીટ ગોરો થઈ જાય, એકદમ મસ્ત છાંયો થઈ જાય. તો બસ
ઓય બા, તો પૈસાનું ઘર બનાવશે તો એટલા બધા પૈસા.
વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. બસ હવે આજનું જેટલું શૂટ કર્યું એટલું એડ કરશું તો જ કાલે અપલોડ થશે. તો બસ આ વિડીયોને એન્ડ કરીશું, મળીશું નવા વિડીયો સાથે. ત્યાં સુધી વંદે માતરમ, જય હિન્દ. અગર વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.